બ્લોગ માટે મસ્ત જગ્યા છે ને?
હા ભાઈ.
મને તો યાર પાછું જવું પડશે હો.
એ ભાઈ ચૂપ કરીને હાલ ને ભાઈ, છાનો માનો.
મસ્ત જગ્યા છે વ્લોગ માટે.
હા ભાઈ, મસ્ત જગ્યા છે.
જંગલમાં ઓલું જૂનું મકાન છે, ત્યાં જવું છે?
ને આખું ગામ ના પાડે છે જવાની.
હું લેવા ના પાડે છે?
ગામ આખું ના પાડે છે.
પેલા ભાઈ ને કઈ થતું નથી, મજા આવશે જઈને જોવી શું છે બધું ખબર પડે આપણને.
શું છે જોઈ આવી આજ, હાલો ખબર પડે કેમ ગામ ના પડે.
હા
તો હાલો થઈ હવે જાવી જોવા, હાલો આપણે જોઈ આવી.
તો હાલો જઈએ, હાલો
હાલો.
હાલો હાલો, ચલો માથે હાલો. ખબર તો પડે ભલા મને શું થાય કે નહીં.
હે, હું શું કહું,
બોલો.
આખું ગામ જવાની ના પાડે હો ને, ભૂત પ્રેત કાંક હશે તો.
એ ભલે ને ના પાડે,
આપણે જવાનું છે, જોવાનું છે. તમને બીક તો નહીં લાગે ને ભાઈ?
બીક શું લાગે એમાં?
બસ તો આપણે જોવાનું છે, મજા લેવાની છે, બરોબર ને? બધા ભલે વાતો કરતા, આપણે જવાનું છે જોવાનું.
ભલે વાત આખું ગામ ભલે વાતો કરતું કે બીક લાગે, ભૂત થાય, પ્રેત થાય, બરોબર આપણે જવાનું છે.
હા ઓકે, હાલો ભાઈ જઈએ, હાલો.
હાલો તો ભાઈ,
હવે પાછું નથી બોલવાનું.
મને તો આ ઝાડવા જોઈને જ બીક લાગે છે, હવે અંદર નથી જવું.
બીક છે ને. હાલ હાલ હવે
પણ આમ જો તો આ બીક લાગે એવું છે, હવે નથી જવું.
બીવાનું થોડું હોય કઈ આમાં. હાલ હાલ.
વાત તો સાચી લાગે છે હો, ગામના ઓલા કહેતા હતા એ.
શું લાગે, અંદર જવું જોઈએ?
અંદર જાય તો ખરા, ખબર પડે શું છે.
હા તો હાલો ચાલો. રસ્તો તો બંધ છે ભાઈ.
હવે ક્યાંથી જાવ?
રસ્તો તો અહીંયા ક્યાંક હશે જ તે આપણે.
બારી બારી જોવો તો આ બારી છે ભાઈ, ખુલ્લી છે. હાલો ઉભા જઈએ.
હાલો, આ મકાન તો હાવ ખંડેર છે.
હા ભાઈ
હાલો, હજી અંદર જાય.
હાલો, બહુ વાર નહીં લાગે, જતા આવીએ.
હાલો,
હાલો,
આ તો હાવ અંદર જાય.
બીક લાગે એવું
અહીંયા તો બહુ બીક લાગે હો યાર. પાછું જવું જોઈએ, અહીંયા બીક લાગે છે. ફર્નિચર તો હાવ તૂટી ગયેલું છે આ.
ભૂત બંગલો છે ભાઈ, તૂટી જ જાય ને.
અવાજ ક્યાંથી આવ્યો? હે,
અવાજ નથી આવ્યો ભાઈ,
અવાજ ક્યાંથી આવ્યો?
લાગે છે કોઈ હશે.
અવાજ સાંભળો કઈ?
અવાજ આવ્યો ભાઈ.
અવાજ આવે છે. મને તો બીક લાગે હો અહીંયા.
શેનો અવાજ? બહાર જવું છે ભાઈ?
હાલો હાલો.
હાલો હાલો હાલો, બાવણું બંધ થઈ ગયું છે ભાઈ, બાવણું બંધ થઈ ગયું છે ભાઈ.
કોણ છે ભાઈ?
ભાગો ભાગો, ભૂલ ગયો.
ભાગો, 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 એ ભાગો.
ગામના ગયા તા, હાચી વાત હતી હો.
સાચી વાત હતી, ન જવાય
હા, ત્યાં ન જવાય હો,
હવે કોઈ જ ન જાય.
ન જવાય,
કોઈથી ન જવાય હોય ત્યાં.
મારી મારી
માઇન માઇન બચાવો ભાઈ, હવે બીજી વાર ન જવાય ત્યાં.
નહીં જવાનું ભાઈ.